પોરબંદરવાસીઓ ઉપર મહાનગરપાલિકાએ અસહ્ય વેરો ઝીકી દીધો છે અને તેનો ચારેય બાજુથી વિરોધ થતો હતો, ત્યારે અંતે ભાજપના નેતાઓ ઉપર માછલા ધોવાતા હોવાથી સરકારમાં રજૂઆત કરીને વેરા વધારો હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે. ત્યારે વેરા વધારો મોકૂફ રાખવા જે લોકોએ લડત ચલાવી હતી તેના દ્વારા આ મામલે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદર નગરપાલિકા દ્વારા વેરા વધારવાના ઠરાવ પસાર કરાયા બાદ મંજૂર થયાના અઠવાડિયામાં જ એક જાન્યુઆરી બે હજાર પચીસથી મહાનગરપાલિકા જાહેર થઈ હતી, જેથી મનપા દ્વારા નવા વેરાઓ અમલી બનાવવામાં આવ્યા હતા, જેમાં અગાઉની સરખામણીએ પાંચથી સાત ગણો વેરા વધારો ઝીકી દેવામાં આવ્યો હતો અને કેટલાક નવા ટેક્સ પણ ઉમેરી દેવામાં આવ્યા હતા, જેને પગલે શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળતો હતો. અનેક વાડીઓ અને હોલમાં તો દસ દસ ગણો વેરો વધારો ઝીકી દેવામાં આવ્યો હતો. હદ તો થઈ છે કે અખંડ રામધૂન મંદિર સહિત મંદિરોને પણ અસહ્ય વેરો ગણાય તેવા વેરા બિલ આપવામાં આવ્યા હતા. ત્યારે બે સામાજિક કાર્યકરો જીતેન્દ્રભાઈ મદલાણી અને અમિતભાઈ ખોડાએ આ મામલે લડત શરૂ કરી હતી અને લોકજાગૃતિ કરી બે હજાર પાંચસોથી વધુ વાંધા અરજીઓ મનપામાં કરાવી હતી. ઉપરાંત બંનેએ કાનૂની લડત પણ વકીલ મારફતે નોટિસ પાઠવી મહાનગરપાલિકા સામે આદરી હતી. અંતે વધતો જતો રોષ પારખી વેરા વધારો સ્થગિત રાખવા નિર્ણય લેવો પડ્યો હતો અને પોરબંદરની જનતાની જીત છે અને મીડિયા તેમજ સામાજિક કાર્યકરોની પણ જીત છે. ત્યારે આ જીતની ખુશી મનાવવા જીતેન્દ્રભાઈ અને અમિતભાઈ સહિતનાઓ દ્વારા ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખુશી વ્યક્ત કરી હતી. અન્યાયી વેરા સામે લડતમાં શહેરીજનોએ પણ સહકાર આપ્યો હતો અને અન્યાયી વેરો સ્થગિત કરવા ફરજ પડી હતી. ત્યારે પોરબંદરના અન્ય પ્રશ્નોમાં પણ જો આવી જ એકતા બતાવવામાં આવે તો કોઈ સમસ્યા જ ન રહે તેવું પણ લોકોનું માનવું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જીતેન્દ્રભાઈ મદલાણી, છેલ્લા દોઢ મહિના થયા હું અને અમિતભાઈ ખોડા અને અમારી ટીમ જે લોકોએ ખાસ ગ્રાઉન્ડ ટુ અર્થ ગલીએ ગલીએ દુકાને દુકાને જઈ વેપારીઓને એક વાંધા અરજી માટે કે જે નગરપાલિકાનો અસહ્ય વેરો હતો એના વિરોધમાં દુકાને દુકાને જઈ ગલીએ ગલીએ જઈને લોકોને સમજાવ્યા. ત્રણ હજાર કરતા વધારે વાંધા અરજીઓ ત્યાં જમા કરાવડાવી. એના ફલ સ્વરૂપે આ પોરબંદરની જનતાનો વિજય થયો છે. અને આ તકે ખાસ પત્રકાર મિત્રોનો તો પણ હું ખાસ આભાર માનીશ કે જે લોકોએ અમારી મુહિમને દિલથી ઉપાડી અને એક ધ્યેય સુધી સીધ પહોંચાડી, એમાં દરેક પત્રકાર મિત્રોનો હું ખરા દિલથી આભાર માનું છું. હું અને અમિતભાઈ ખોડા અને અમારી જે સંપૂર્ણ ટીમ, જે અમારા માર્ગદર્શક હતા નૂતનબેન ગોકાણી, રાજેશભાઈ લાખાણી અને જે ટીમના વ્યક્તિગત કોઈના નામ લઉં પણ દરેકની મહેનત ખરેખર દિલથી રંગ લાવી છે અને પોરબંદરભાઈ પોરબંદરની જનતાનો આ વિજય થયો છે. દરેક હજી આ પછી પણ કોઈ પણ પોરબંદરના પ્રાણ પ્રશ્નો હશે, અમે ખાસ બે મિત્રો પોરબંદરની જનતાને વચન આપીએ છીએ કે આજીવન ક્યારેય પણ અમારા સ્વાર્થનો વિચાર નહીં કરીએ, પોરબંદરની જનતાનો જ વિચાર કરી ને અમે ક્યારેય પણ રોડ ઉપર આવી અને તમારા પ્રશ્નોને વાચા આપશું. કોઈ પણ પ્રશ્ન માટે તમારા સાથ અને સહકાર અમારા તરફથી તમને મળી રહેશે ને અમે આશા રાખીએ છીએ કે તમારો સાથ અને સહકાર અમને મળી રહેશે. આભાર. ભારત માતા કી જય.
પોરબંદરમાં જે નગરપાલિકા તરફથી હાઉસ ટેક્સ વધારવામાં આવેલો તેમાં મીડિયાનો ખૂબ ખૂબ આભાર. સર્વે મિત્ર ભાઈઓ, મીડિયાએ ખૂબ અમને સપોર્ટ આપી ને પોરબંદરની પબ્લિકને વિજય અપાવ્યો. ભારત માતા કી વંદે.
સરકારશ્રી તરફથી ખાતરી મળી ગઈ છે કે આ વધારો આવનારા દિવસો સુધી યથાવત રાખવામાં આવે છે. આજની આ તકે પોરબંદરના તમામ નાગરિકોનો અમિતભાઈ ખોડા, જીતુભાઈ મદલાણી, રાજુભાઈ માંડવિયા તેમજ પોરબંદરની તમામ નાગરિકોનો પ્રાણ પ્રશ્ન હાઉસ ટેક્સમાં વધારો હતો તે આપણે આજે સરકારશ્રી તરફથી ખાતરી મળી ગઈ છે કે આ વધારો આવનારા દિવસો સુધી યથાવત રાખવામાં આવે છે. આજની આ તકે પોરબંદરના તમામ નાગરિકોનો અમિતભાઈ ખોડા, જીતુભાઈ મદલાણી, રાજુભાઈ માંડવિયા તેમજ સમગ્ર વ્યાપાર ઉદ્યોગ જગતની ટીમનો અમે ધન્યવાદ પાઠવીએ.
પોરબંદરની પબ્લિકનો વિજય થયો છે. જે વાંધા અરજી ભરી હતી બધાએ, એમાં બધાને મુક્તિ મળી છે. આ એની ખુશાલીમાં બધા દાંડિયા રમે છે.
તમે રમવા આવી શકો છો, રમવા આવી શકો છો, જેને આવવું હોય રમવા.
જાહેર પબ્લિકને રમવું હોય તો આવી શકે છે. આ આપણા બધાની વિજય થયો વિજય થયો છે.
આ તકે પોરબંદરમાં માનનીય.
બાઇક લઈ લે હવે.
આ તકે પોરબંદરમાં માનનીય.